આમ જોઈએ તો આજથી બે દિવસ ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક અને દેશના મધ્ય ભાગમાં બનતા સાયક્લોનિક સર્ક્યુલેશન આ ઉપરાંત એક પછી એક બનતા લો પ્રેશરને કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે આ સિવાય જો વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા છે જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને જામનગર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે કાકા રાજ્યમાં વરસાદની પરિસ્થિતિ કેવી રહેશે અને શું આગાહી આગામી દિવસો માટે વરસાદની ગમકદાર યાત્રી થવા છતાં રાજ્યના ઘણા ભાગોમાં હજુ વરસાદની સ્થિતિ પોષક નથી બે આરણ વાવી જશે લીધા છે અને ખેડૂત ભાઈઓ ચિંતામાં છે ત્યારે તારીખ લગભગ ત્રીસ જૂનને જુલાઈ પાંચમી સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદથી વંચિત છે ત્યાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે જામનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જુનાગઢના ભાગોમાં પણ વરસાદ થશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે ઉપરાંત હમણાં જે મધ્યમ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આણંદ વડોદરાના ભાગમાં ભારે વરસાદ થશે અને લગભગ અમદાવાદના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે ત્રીસ જૂને પાંચમી જુલાઈ વચ્ચે ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે મહેસાણાના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે બનાસકાંઠાના ભાગોમાં દાંતાના ભાગોમાં અંબાજીના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે ખેડૂત બ્રહ્માના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડશે સાબરકાંઠાના ભાગોમાં બરાબર વરસાદ નથી અને ખેડૂતભાઈઓ ચિંતામાં છે ત્યાં પણ વરસાદની ઝાપટાં પડવાની શક્યતા રહેશે અરબી સમુદ્રમાં અને દેશના મધ્ય ભાગોમાં પણ તારીખ છઠ્ઠી જુલાઈએ એક બંગાળ સિસ્ટમ સક્રિય થાય છે અને જ્યારે સીધી અસર વિશાખાપટનમાં થઈને લગભગ ઉત્તર ભારત તરફ જશે ત્યારે મધ્યપ્રદેશના ભાગોમાં જતા અને અરબી સમુદ્રનું પણ શાકાનું વહન ઉત્તર ભારતમાં જતા ત્યાંની અસરોના કારણે વરસાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં પંચમહાલ ભાગોમાં વધારો થવાની શક્યતા છે ઉપરાંત જ્યાં સાબરકાંઠાના ભાગો વરસાદ નથી ત્યાં પણ પાંચથી બારમાં ત્યાં પણ વરસાદ થવાની શક્યતા નથી પરંતુ આહરડા વરસાદમાં ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા છે કેટલાક ભાગમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા નથી એટલે કેટલીક નદીઓમાં પુરાવા આવક શક્યતા રહેશે તાપી નદીનું જળસ્તર વધશે નર્મદાનું જળસ્તર વધશે સાબરમતી પણ પાણીનો આંકડો આવશે એટલે ફાસ્તી બારમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે અને જુલાઈ માસમાં તો લાલ ની અસરના કારણે સત્ર સારો વરસાદ થવાની શક્યતાએ છે હાદર ડેમમાં પાણી વધુ આવક આવશે આજી ડેમમાં પાણીની આવક આવશે મચ્છર ડેમમાં પણ પાણીની આવક આવશે અને નર્મદા જે બંધ છે એમાં પણ પાણીની આવક આવશે એટલે ગુજરાતના જળાશયોમાં ખરી પાણીનો આવક આવશે પણ ઉત્તર ગુજરાતના બે જળાશયો જે છે એમાં ઘણા જળાશયોમાં અત્યારથી વરસાદના વધામણા કરવા જેવું છે ત્યાં લગભગ જળાશયો ભરાઈ જવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતના જળાશયોમાં પાણીની આવક આવશે એટલે આ જુલાઈ માર્ચ જે છે એ સંચરાધર સારા વરસાદ રહે છે તો આમ રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે